ચાણસ્માના વડાવલી ગામમાં શોકમગ્ન માહોલ, એક સાથે પાંચ જનાજા ઉઠતા ગામ હિબકે ચડ્યું. પાટણના ચાણસ્મા તાલુકાના વડાવલી ગામે એક હૃદયદ્રાવક ઘટના બની હતી, જેમાં એક જ પરિવારના ત્રણ બાળકો સહિત પાંચ લોકો તળાવમાં ડૂબી ગયા હતા. ગઈકાલે મોડી સાંજે બનેલી આ ઘટના બાદ આજે સવારે પાંચેય મૃતકોના જનાજા એક સાથે ઉઠતા આખું ગામ શોકમંદ અને શોકમાં ગરકાવ થયું હતું. કેમ બની હતી આ ઘટના? રવિવારે રજાના દિવસે કેટલાક બાળકો બકરા ચરાવવા ગયા હતા. પરત ફરતી વેળાએ સોહિલ રહીમભાઈ કુરેશી, ઉંમર વર્ષ ચૌદ, તળાવ કિનારે ગયો અને પગ લપસી જતા પાણીમાં પડ્યો હતો. તેને બચાવવા સિમરન સલીમભાઈ સિપાઈ, ઉંમર વર્ષ બાર, ફિરોજાબાનુ કાળુભાઈ મલેક, ઉંમર વર્ષ બત્રીસ, અબ્દુલ કાદિર મલેક, ઉંમર વર્ષ દસ અને મહેશ મહેરા મલેક, ઉંમર વર્ષ આઠ પણ તળાવમાં ગયા હતા. તળાવમાં તળિયે ગયા અને ડૂબી ગયા હતા. એક સાથે પાંચ જનાજામાં ગામની આંખો ભીની થઈ હતી. ગ્રામજનો અને સ્થાનિક તંત્ર દ્વારા રાત્રિ દરમિયાન મૃતદેહો બહાર કાઢી હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તબીબોએ તમામને મૃત જાહેર કર્યા હતા. આજે સવારે મસ્જિદ ચોકમાં સામૂહિક જનાજાની નમાજ પઢાવાઈ અને પાંચેયના મૃતદેહ કબ્રસ્તાન લઈ જવામાં આવ્યા હતા. ગામના હિન્દુ મુસ્લિમ ભાઈઓએ શોકમાં સ્વયંભૂ ધંધા રોજગાર પણ બંધ રાખ્યો અને દફનવિધિમાં જોડાયા હતા. પરિવારજનો માટે સરકાર તરફથી સહાયની માંગ ગામના આગેવાનો અને રાજ્ય સરકાર પાસે આર્થિક સહાયની માંગ કરી હતી. આ દુર્ઘટનામાં સમગ્ર પંથકમાં હચમચાવી નાખ્યું હતું અને તળાવની સુરક્ષા અંગે પણ પ્રશ્નો ઊભા થયા હતા.